નમસ્તે મિત્રો, તો આપણા છોકરા માટે સાયકલ સરસ રૂપાળી લેવી છે. ઘણી બધી સાયકલો છે, પણ આપણા રે ચોઈસ કરી છે, કારણ કે છોકરો ચોથામાં ભણે છે એટલે પગ પોક નહીં. એટલે હું નામ ભાઈ આપણા?
એસાનંદ.
હા ભાઈ, નાઈથી સાયકલ લીધી છે નવી ફ્રેશ.
સફર સાયકલ. સફર સાયકલ તો સફર સાયકલ.
હા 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 બની બી અલગ અલગ સાયકલો આ. પણ આ તો છોકરો રિહોણ્યો હતો, મોટા છોકરા સાયકલ છે કે મારે છે એમ નહીં. આપણે કીધું લઈ લઈએ. હું કેવું કાકા, જેમ તમારે જે ચેક કરવાનું જોવાનું હે જોઈ લેજો, બરાબર? તો મિત્રો, સરસ રૂપાળી navi sayakal. છોકરો એવો રિહોણ્યો તો ના પૂછે વાત, બોલો હું કહું તો નવી લઈ આલવી પડે ભાઈ. આપણી પડદા છે એટલે જો છો આમ કાકો બધું જોઈ લે, આખું પાછું પર બોલ્ટ ચાકી બીજું ત્રીજું હવે તો જોઈ લે. ને
આમ તો મોય સાયકલ અલગ અલગ.
ભાઈ, આ સાયકલો ઘણી બધી છે આટલે. હા, એની મોટી ઘણી સાયકલો છે, પણ છોકરો ચોથા પણ તો થોડું વ્યવસ્થિત કમ્ફર્ટલી ગયો તો સારું. હું ભાવ સાર્યો?
એ છ આઠસો જ
હા, તારી જરા ત્રણ સાયકલ
ડિસ્કાઉન્ટ થઈ જશે એની અંદર.
એવું ના સરસ
વિસનગરથી ભાવ રિઝનેબલ.
એવું. ના ના, એ તો વાત સાચી કરી, ગમી મળી જાય, ખોટું નહીં. આ લટડાઈ લમણો સાયકલ જોવે એક. હા, એ ટનાટન. હા ભાઈ, સર્વિસ બર્વિસ બધું કરો સાયકલ?
બધું બધું
પેલા આ સાયકલ ના હોવા
સર્વિસ બધી તેના સ્પેર પાર્ટ બધું મળી જાય આપણા જોડે.
બધું મળી જાય.
હા
ના, બરોબર છે. સરસ સરસ સરસ. પેલા દાદા સર્વિસ કરે, હોશ કરે છે ને તો રિપેરિંગ આગુ પાછું કોઈ બોલ્ટ ચાકી બીજું ત્રીજું.
હા, એ સર્વિસ કરી, રિપેરિંગ બધી થાય. હા,
કાકા કમ્પ્લીટ કરજો હો છો. હા છોકરાને લાગુ જો કે લાયા બાકી.
ખાલી કઈ ભાગે તૂટે કઈ નાખવાનું થાય ને એના જ પૈસા છે.
હા હા, એ તો ભાઈ અલગ, એ તો આમ છોકરો ભાઈ નાખે પૈસા તો હાલવા જ પણ તો
હા, એના પૈસા છે, બાકી તમારે એક રૂપિયો ખર્ચો નહીં થાય આપણા.
બરોબર,
આમ બીજા જેવું નહીં કે ભાઈ પાંચ સર્વિસ ફ્રીમાં કે એવું નહીં. એની ટાઈમ કોઈ બી તમે આવી જાય.
ગમે ત્યારે.
હા, ગમે ત્યારે.
ના ના, ભાઈ સર્વિસ તો કોઈ પણ વસ્તુ છે આધાર છે તો માગે એ તો સર ઘંટડી લગાવી વળી ભાઈ.
હા, ઘંટડી હશે, લોક આપું તમને.
એવું
લો, આ લોક.
લોકાઈ આવી ગયું જીઓ ભાઈ, લોકાઈ આવી ગયું.
હા,
ના ના, બરોબર. હા, એ તો ભાઈ જે આવતું હોય તમે હિસાબથી બનાવો,
જે આપણા અંડરમાં આવે છે આપણે આપી દે સર્વિસ. જે આપણે જે આવે છે એ આપણે સર્વિસ ગ્રાહકને આપી.
ખોટું નહીં. તો મિત્રો, સાયકલ લેવી હોય તો આવજો પાછા ભાઈ નાઈ વડનગર.
હા, સફળ સાયકલ હોન્ડા શોરૂમની બાજુમાં.
હા હા, રેડી દાદા? હારી લોક શોક ભરાઈ આલજો, બધું કમ્પ્લીટ થઈ જાય. હવા બવા ચેક કરી લેજો, એટલે જોવું ના પડે.
કમ્પ્લીટ કરીને દર્શી કરતો.
એટલે પંપ કેટલાનો આવે છે ભાઈ?
હા, એ સારામાંથી હશે, સાડા ત્રણસો વાળો છે, સારામાંથી હશે એ.
હવા પૂરવાનો પંપ? હા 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 હા,
એ તમે બાઇકના અંદર પૂરી હોય ને હવે તો બી ચાલે.
એવું બરાબર.
હા, પણ તમારા માટે ત્રણસો લઈ લો.
કયું ચોકન? હા તો પીને નો. હા, પેલું કર્યું એ પેલો બાઈક વાળું બી જોઈ જોઈ જોઈ. હા, પેલી ભરાઈ. હા, કેટલા આવ્યું? છોંદપુરા. અચ્છા, હાર્યું. હા, એ તો પાડું છે. કાકાપુરા તો ભગત ના. હા, એવું. હા, એ તો ભાઈ કાંઈ એમ આવતા હોય એટલે હોય ને. હા હા, ઓકે.
તમને એવું લાગે ને તમે ત્યાં સાયકલ મોકલો એટલે ગુમ થઈ જાય,
સો ટકા હો.
કોઈ બી તકલીફ લાગે.
લો ભાઈ, પૈસા
બહુ આ તો કેવું છે, કઈ વાત કે વાર હોય કે સન્ડે તો આ તો રજા છે આપણે તો રવિવારની રજા છે, બરોબર.
ના ના, આગું પડે. રવિવારની રજા આવે તમારે?
અને કઈ વાર તહેવાર તો તહેવાર જેવું હોય તો તે બાકી ચાલે.
હા, એ તો રવાની છે. છોકરા એ તકલીફ પડે છે આપણે તો,
એ વસ્તુ સારું આવે, કારણ કે
કારણ કે છે ને હેડીને આવું, નિહાળ જઈને આવું તારી યાર.
હા, એ તો છે.
આમ તો ગમે ત્યારે વહેલા મોડી જવું હોય તો ચિંતા નહીં. સ્ટીલ નો આવે એવું
આ સ્ટીલનો આવે, સારામાંથી આવે.
પેલો.
પેલો જે એકસો ત્રીસ રૂપિયા વાળો જે ચાઇના આવે ને, આ ચાઇના જ આવે પણ સારી ક્વોલિટી આવે.
શું ભાવ છે?
હું સાડા ત્રણસો તમારા માટે જ ત્રણસો.
લઈ લેવું છોકરા, લેવો saykal હંગાત ફીરી આવા પંપ એવું ના
જો આરે હું તમને આલું.
પેલું
આ વોલીબોલમાં જે છોકરાઓ બધા પીને એ બધું મારે ભરે છે ને, વોલીબોલમાં હવા પૂરવા માટે એ પીન આવે છે.
પેલા વોલીબોલમાં ભરો તો તો નદી ભરાય ના
હા, આનાથી જ ભરાય. હવે ભરાય
એસી ભરાય ડાયરેક્ટ
બ્રેન્ડ ડાયરેક્ટ વોલીબોલમાં ચાલી જવાનું. આ અલગ તો આ ફૂટબોલ નહીં આવતું એવું આ તમને આલું. બહાર કાઢો તો આ લગાવ.
એ લગામ પેલું જુદું.
આ જો આ ફૂટબોલ બાસ્કેટ પેલો બીજો આવે છે ને, એને પૂરવાનું આવે. આ એ વોલીબોલ. હા, ખાલી અભી તો અલગ તમારા માટે.
હા, એ થોડું કે
હા, હવે હવે લગાવેલી આવે છે.
બદલી દો પણ નહીં બીજો પડે એટલે
કાકા, બીજો પંપ પડે છે.
હા, એક જ પીસ પડ્યો.
નો ટેન્શન. આ ડરિંગ થાય બે હતી એમને મારી નાખો.
એવું નહીં કહેતો.
આ એવું છે કે આ આની અંદર હું વારી મૂકી દઉં ને તો વારી નાખું એટલે આ થોડી પેલી થઈ જાય.
વર થઈ જાય વળી પાછું.
એ કિંમત કિંમત લગાવી
તમે તો બેઠા છો.
તો પછી હવે કમ્પ્લીટ.
રેડી.
બરાબર.